मेहनत की है और बहुत से इशारे भी किए हैं कुरानी तालीम के मुतालिक कि मकतब जी जब तालीम होती है और उस्ताद बच्चों को पढ़ा रहे होते हैं तो उसमें क्या क्या मरहले आते हैं, वो बच्चों ने जाहिर किया है, इशारे किए हैं। मोहम्मद शुएब की टीम आवे और अपना मुकालमा पेश करे। मोहम्मद शुएब अपने साथियों के साथ आ जावे।
જલ્દી અમ્મા બહાર નીકાળો, અમ્મા બહાર નીકાળો જલ્દી. પઢો. અઉઝુ બિલ્લાહિ મિનશ શૈતાનિર રજીમ. બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ.
બિસ્મિલ્લાહિર રહમાનિર રહીમ.
અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન.
અલ્હમ્દુલિલ્લાહિ રબ્બિલ આલમીન.
અર-રહમાનિર રહીમ. અસ્સલામુ અલૈકુમ. વા અલૈકુમ અસ્સલામ.
મારો ભાઈ ત્રણ દિવસથી બીમાર હતો એટલે ભણવા ના આવતો હતો, એને બેસાડી દો. મોલસાહેબ, આ પતંગ ચગાવતો હતો. ટીવી જોતો હતો. મોલસાહેબ, આ મિયાઓને બે ત્રણ રમતો હતો.
અલ્યા શું બોલો, ફરીથી બોલો.
મોલસાહેબ, આ પતંગ ચગાવતો હતો. મોલસાહેબ, આ બાજુના ઘરમાં ટીવી જોતો હતો. મોલસાહેબ, આ મિયાઓને બે ત્રણ રમતો હતો.
સાચું સાચું બતાવો, ક્યાં ગયો હતો?
મોલસાહેબ, હું બીમાર હતો. મારા બાપાએ કહ્યું હતું કે તું સ્કૂલનું લેસન કરીને થાકી ગયો છે, તને તો આરામ કર, પછી ભણવા જાજે.
શું ભાઈ, પોતે પણ જૂઠ બોલો છો અને તમારા ભાઈને પણ જૂઠ બોલતા શીખવાડો છો? તમારો ભાઈ પતંગ ઉડાડી રહ્યો હતો, ક્રિકેટ રમી રહ્યો હતો, ટીવી દેખી રહ્યો હતો અને તમે કહો છો કે તે બીમાર હતો. આ બધી વસ્તુઓ તો શરીયતમાં હરામ છે. બચપનથી એની આદત પડાવો છો. તમને શરમ આવે છે કે નહીં? તમે તો માશાઅલ્લાહ સમજદાર છો. મદ્રસામાં મુશ્કેલથી બે અઢી કલાક તાલીમ થાય છે અને એમાં પણ ગેરહાજરી કરાવો છો.
મોલસાહેબ, ભૂલ થઈ ગઈ, માફ કરી દો. ઇન્શાઅલ્લાહ હવેથી ગેરહાજરી નહીં કરે.
ઠીક છે, બેસી જા. અમ્મા બાવો નીકળ. એ ભણો. માલિકી યૌમિદ્દીન,
માલિકી યૌમિદ્દીન.
ઇય્યાકા નઅબુદુ વ ઇય્યાકા નસ્તઈન.
અસ્સલામુ અલૈકુમ. યા નશહદુ.
વાલૈકુમ અસ્સલામ. શું ભાઈ, તમે રોજ તમારા ભાઈ બહેનને મેલા અને ગેરસારી લિબાસમાં ભજવા મૂકો છો? હું તમને લગભગ ત્રણ મહિનાથી કહી રહ્યો છું, એમના કપડામાંથી વાસ પણ આવે છે અને ચહેરા પરથી એવું લાગે છે કે નાસ્તો કર્યા વગર આવે છે અને મોઢું પણ ધોતા નથી. એના કારણથી છુટ્ટી મળે ત્યાં સુધી બેઠા બેઠા ઊંઘે છે. શું આવી હાલતમાં સ્કૂલમાં પણ જાય છે?
ના મોલસાબ, નિહાળમાં તો ડ્રેસ પહેરીને બરાબર તૈયાર થઈને જશે.
તમારા દિલમાં સ્કૂલની તો અહેમિયત છે, પણ મદ્રસાની અહેમિયત નથી.
મોલસાબ, ભાદરું જીરું અઢાઈ જાવરો એટલે આવો ભરે હે.
અમારા મદ્રસામાં પણ એક ડ્રેસ છે, જેમાં છોકરાઓ માટે ઝભ્ભો, સલવાર અને ટોપી છે અને છોકરીઓ માટે આખી બાયનું ફરાક, સલવાર અને દુપટ્ટો છે. તમારા ભાઈ બહેનને તો જુઓ, કેવા આદિવાસી જેવા લાગે છે.
મોલસાબ, ભૂલ થઈ ગઈ, હવે આવી ભૂલ કોઈ દી નહીં થાય. મોલસાબ, હવેથી ઇન્શાઅલ્લાહ મારા ભાઈ બહેનને તૈયાર કરીને મદ્રસામાં મોકલીશ. હાલ જ જઈને એમના કપડાં સીવડાવી દઈશ. ભાદરજ ભલાને જાવરો લુગડું લઈને મેદાનમાં સિલાઈ આવ. અસ્સલામુ અલૈકુમ.
વાલેકુમ અસ્સલામ. તમ પઢાય. ઇહદિના સિરાતલ મુસ્તકીમ.
ઇહદિના સિરાતલ મુસ્તકીમ. અસ્સલામુ અલૈકુમ.
વાલેકુમ અસ્સલામ. મોડો કેમ આવ્યો? મદ્રસાનો ટાઈમ સાત વાગ્યાનો છે, આઠ વાગે કેમ આવ્યો? કાલે પણ મોડો આવ્યો હતો. શું ખાક કરીશ?
મોલસાબ, હું કાલે જંગી ગયા હતા એટલે રાતે મોડો આવ્યો હતો, એટલે ભણવા મોડો આવ્યો.
કોઈની ચિઠ્ઠી લઈને આવ્યો છે?
ના.
જા, ચિઠ્ઠી લઈને આવ અથવા કોઈને લઈને આવ.
મોલસાબ, મારા ભાઈને બેસાડી દો ને, કેમ ઘરે મૂકી દીધો?
અરે ભાઈ, ના સલામ ના કલામ, આવીને દાદાગીરી શરૂ કરી નાખી. તમારા ભાઈને પૂછો, એને કેમ ઘરે મૂકી દીધો હતો? તમારા ભાઈના કામકાજ જ એવા છે. જુઓ, આખા મહિનામાં કેટલી ગેરહાજરીઓ છે અને દર રવિવારે તો આવતો જ નથી. કોઈને કોઈ બહાનું નીકાળી લે છે અને જ્યારે પણ સ્કૂલની રજા રહે છે ત્યારે ઠામુકો આવતો જ નથી. આ રીતે થોડી પઢાઈ થતી હશે?
મોલસાબ, તમે તો સવારે સવારે મારી ઊંઘ ઉડાડી દીધી.
શું મદરસામાં તમે ધર્મશાળા સમજો છો? મન ફાવે ત્યારે આવો અને મન ફાવે ત્યારે જતા રહો.
બસ મોલસાબ બસ, હજી ધ્યાન રાખીશ અને ગેરહાજરી નહીં કરવા દો.
ઠીક છે, બેડ હજી ના કદી બેસી જા. અમ્મા પારો જલ્દી નિકાલ. પડો. સિરાતલ લઝીના અનઅમતા અલૈહિમ.
સિરાતલ લઝીના.
અંદર દેખીને મને શું તાકી રહ્યો છે?
વલસાડ મારો અમ્મા પારો ફાટી ગયો છે.
પંદર દિવસથી કહી રહ્યો છું કે અમ્મા પારો નવો લાવ. જા, ઘરેથી અમ્મા પારો લઈ આવ.
દાદા પૈસા લો ને, દાદા પૈસા
પૈસા લો. મલસાબ, અમ્મા પારો હાજો તો છે, ખાલી આગળના ત્રણ પાના અને પાછળના ત્રણ પાના ફાટેલા છે.
અમ્મા પારો તો જુઓ, જાણે દાદા આદમના જમાનાનો હોય.
મલસાબ, તમે હાચું કીધું. આ અમ્મા પારો ખાનદાની અમ્મા પારો છે. આ અમ્મા પારાને મારા પરદાદાએ પડ્યો, મારા દાદાએ પડ્યો, મારી ભૂએ પડ્યો, મેં પડ્યો, મારા છોકરાએ પડ્યો, હવે મારો પુત્ર પડે છે.
લો ને, દાદા પૈસા લો ને, દાદા પૈસા લો ને.
આ અમ્મા પારાને ક્યાં સુધી ચલાવવાનો વિચાર છે?
જ્યાર સુધી એનો એક એક પાનો અલગ ના થઈ જાય ત્યાર સુધી.
વીસ ત્રીસ રૂપિયાનો અમ્મા પારો આવે છે. આટલો અમ્મા પારો લાવી નથી શકતા? સ્કૂલની પાછળ તો તમે વર્ષમાં હજાર રૂપિયા ખર્ચી નાખો છો અને તમને દિનની ફિકર નથી?
મલસાબ, તમે હાચું કીધું, અમે એની તરફ ધ્યાન નથી આપ્યું. ઇન્શાઅલ્લાહ નવો અમ્મા પારો લઈશું. મલસાબ, આ છોકરો ઘરે બહુ જ મસ્તી કરે છે, એને મદરસામાં દાખલ કરી નાખો ને.
એની સાથે દૂધની બોટલ અને ઘોડિયું લાવવું પડશે. અમારા મદરસાનો પણ એક નિયમ છે કે પાંચ વર્ષથી નાના છોકરા અને સાડા ચાર વર્ષથી નાની છોકરીઓનો દાખલો થતો નથી. એની ઉંમર કેટલી છે?
બે અઢી વર્ષ હશે.
જ્યારે તે પાંચ વર્ષનો થઈ જાય ત્યારે લાવજો. ત્યાં સુધી મસ્તી કરવાનું પણ છોડી દેશે.
ઠીક છે, અસલામુ અલૈકુમ.
વાલેકુમ સલામ. પઢો પઢ.
ગૈરિલ મગદૂબી અલૈહિમ વલદ્દાલ્લીન.
ગૈરિલ મગદૂબી અલૈહિમ વલદ્દાલ્લીન.
અસલામ અલૈકુમ.
વાલેકુમ અસ્સલામ.
મોલ સાહેબ, મેં સાંભળ્યું છે કે તમારા મદરસામાં જલસો છે. આ છોકરાને પણ જલસામાં રાખો ને. તે ઘરે જઈને રોવે છે કે મારે જલસામાં રહેવું છે.
ભાઈ, અમારા મદ્રસામાં અંદાજે અઢીસો બચ્ચાઓ છે. જો દરેક બચ્ચાને જલસામાં રાખીશું તો આખું વર્ષ જલસો જલસો રહેશે. તમે તો સમજદાર છો, ખાલી ખોટી કેમ જીદ કરી રહ્યા છો?
મોલ સાહેબ, હું એટલા માટે કહી રહ્યો છું કે આ છોકરો હોશિયાર છે.
ભાઈ, આ છોકરો હોશિયાર નથી. આજ સુધી ક્યારે સબક સંભળાયો નથી. અને ખાવા બાદની દુઆ પૂછું તો સૂઈને ઉઠવાની દુઆ બતાવે છે, અને સંડાસ જવાની દુઆ પૂછું તો મસ્જિદમાંથી નીકળવાની દુઆ બતાવે છે. હવે તમે જ કહો, એને જલસામાં રાખીએ?
ઠીક છે, જે તમને સારું લાગે તે કરો. અસલામ અલૈકુમ.
વાલેકુમ અસ્સલામ. બેસી જાય. હું દુઆ પડાવું પડે. ખાવા ખાવાની દુઆ. બિસ્મિલ્લાહી
બિસ્મિલ્લાહ વઅલા
વાલા બરકતિલ્લાહ.
બરકતિલ્લાહ.
જા બચ્ચો, ઘરેથી સબક યાદ કરીને લાવજો. ઘરમાં જતી વખતે સલામ કરજો. મા બાપને હેરાન ના કરજો. મા બાપનું કહેવું માનજો. એમના કામકાજમાં મદદ કરજો. વાલેકુમ અસ્સલામ. જા છુટ્ટી.